ત્રીજી જે કૃતિ છે વેડા ભૂત, એના સર્જક શ્રી હંસરાજભાઈ સાંખલા, એમને નિમંત્રણ આપું છું. એક બિઝનેસમેન પણ સર્જક હોય અને આ એક નહીં ત્રણ ત્રણ નવલકથાને અત્યારે પણ એક નવલકથા ઉપર કામ ચાલી રહ્યું છે. અને એમણે જ હિંમતનગરમાં, સાબરકાંઠામાં હિંમતનગર સાહિત્ય સભાની શરૂઆત કરી છે.
આદરણીય મંચસ્થ મહાનુભાવો, સાહિત્યકાર મિત્રો અને સાહિત્ય રસિક ભાઈઓ અને બહેનો, પહેલી હમણાં જે ભાલિયા સાહેબે વાત કરી એ રીતની જ મારી વાત છે. તો પહેલી ચોખ કરી દઉં કે હું પન્નાલાલ પટેલ કરતાં થોડું વધારે ભણ્યો હોઈશ, પણ આપ સર્વે કરતાં ખૂબ ઓછું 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 ખૂબ ઓછું ભણેલો છું. એટલે મારી ભૂલચૂક હોય તો અમારામાં પહેલાં પત્ર લખતા તે કહેવામાં આવતું કે લખનાર ભૂલે ને વાંચનાર સુધારે. એટલે હું તમને કહું છું કે બોલનાર સુધારે અને વાંચકો સુધારે અને સમજે, એવી વિનંતી સાથે હું મારી વાત શરૂ કરું. સમય બહુ ઓછો છે. વેડાભૂત એ અમારી ભાષાનો એક શબ્દ છે. અમારી રૂઢિપ્રયોગ કહેવાય, કદાચ કહેવાય એવો શબ્દ છે. સાહેબે ચોક કરી અને આપણે એ જમાનામાં રસ્તામાં પગપાળા જતા હોઈએ, રાત હોય, અંધારું હોય અને રસ્તાની બાજુમાં આંકડાનું નાનું ઝાડ હોય અને હલે અને વટે માર્ગુને એમ થાય કે આ ભૂત છે કે શું છે, એટલે સમજફેર થઈ. એ રીતે આપણા જીવનમાં મારી તમારીને આજુબાજુ અનેક બનાવમાં રોજબરોજ ગામમાં, પરિવારમાં, બધી જગ્યાએ આવા બનાવો બને છે. હું જે સંદર્ભમાં કહેતો હોઉં એ સંદર્ભમાં સામેવાળો ન સમજે અને એનો સમજફેર થાય અને સંબંધો બગડે. ક્યાંક ક્યાંક તો મેં એવું જોયું છે કે એવી સમજફેરને લઈને 25-25 વર્ષ સુધી પરિવારોની અંદર, સગા ભાઈઓની અંદર અબોલા થઈ જતા હોય છે. એનું મને જે વેદના હતી એ વ્યક્ત કરી છે, એનું કારણ અને મારણ એની અંદર છે. એટલે મને આજે અસાઈત સાહિત્ય સભા અને ત્રિપદા ફાઉન્ડેશનના ઉપક્રમે અમારી કૃતિને જે નોંધ લેવાઈ છે અને સન્માન થયું છે એ બદલનો આભાર માનું છું. અને સાથે સાથે બીજો મારો આનંદ એ છે કે મને ઘણા બધા વાંચકોના ફોન આવ્યા. એની અંદર એક વાંચકે એમ કહ્યું કે અમારા પરિવારની અંદર આવો બનાવ હતો, મેં વાંચી. પછી એ જે ઘરમાં બનાવ હતો એમાં નાના ભાઈ, બે ભાઈ વચ્ચે 15 વર્ષથી અબોલા હતા. એમાં નાના ભાઈને મેં આ બુક આપી, એને વાંચી અને થોડા એક મહિના પછી એના ભાઈને ઘેર એવો કોઈક બનાવ આવ્યો અને એ નાનો ભાઈ એ બુક આપનાર વ્યક્તિને એમ કહે છે કે તમને સમાચાર મળ્યા? હા મળ્યા. તો તમે જવાના હો ત્યારે મને કહેજો, મારે આવું છે. જેની અંદર 15-15 વર્ષ સુધી મીડિયેટરોએ, પરિવારોએ સમાધાન માટેના પ્રયત્ન કર્યા હશે, નહીં કર્યા એમ નહીં કર્યા હશે, છતાં પણ સમાધાન ન થયેલું, એને આ મારી બુક વાંચીને મનનું સમાધાન થયેલું હોય અને એના મોટા ભાઈને ઘેર જવાનું મન થાય, એ મારા માટે આનંદ કંઈ ઓછો ન હોય. આજે જે મને સન્માન મળ્યો છે એનો જે આનંદ છે ને, એટલો જ આનંદ મળ્યો. અને મારી આ વેળાભૂતનો બીજી આવૃત્તિ થવા જઈ રહી છે, એનો પણ આનંદ એટલો જ છે. હવે વેળાભૂત વિશે કહ્યું, હું આમ લાકડાનો ધંધાનો જીવ છું. સાહેબની સાથે તો સરખાવી ન શકાય, પણ અમે ખૂબ પાછળ રહી ગયેલા કચ્છી પટેલો. મેં અહીં આવ્યા પછી ચાર, મારો સંયુક્ત પરિવાર છે, ચાર ભાઈનો પરિવાર છે અને ચાર ભાઈના પરિવારની ચલાવવાની જવાબદારી મારી હતી. હું બીજા નંબરનો ભાઈ હતો, એટલે મેં મારો સાહિત્યનો શોખ નાનપણમાં હતો, પરંતુ એ કોરાણે મૂકીને મેં ધંધાનું પ્લેટફોર્મ તૈયાર કર્યું. મેં મારી જિંદગી આ પ્લેટફોર્મ તૈયાર કરવામાં પૂરી થઈ ગઈ. મને એમ કે અમારા બાળકોને, મારા દીકરાઓને આ તકલીફ ન પડે એટલા માટે મેં મારા બધા જ હોમ લાઈફ સહિત તમામ શોખને એક બાજુ મૂકી અને આ પ્લેટફોર્મ તૈયાર કર્યું. આજે ભગવાનની મહેરબાની છે, અમને મારા દીકરાઓએ મને 60 વર્ષે હું નિવૃત્ત થયો અને મને અલગથી એક ઓફિસ બનાવી દીધી છે અને હું દરરોજ સવારમાં જઈ દરવાજો બંધ કરી અને મારા વિચારો લખું. અને મને પ્રાગજીભાઈ સાહેબ આ વિષયમાં મને લઈ આવનાર કેશુભાઈ દેસાઈ, એ અકસ્માતે કેશુભાઈ દેસાઈ, 2 મિનિટ લઈશ હવે, કેશુભાઈ દેસાઈ મળી ગયા અને મને એમ કહે કે તમારા વિચારો સારા છે, તમે લખો. મેં કીધું આ ઉંમરે લખીશ તો શીખીશ શીખીશ ને મારી બેટરી ઉતરી જશે, તો ના એવું ના વિચારો. એના પછી મેં એક છોરામાં છોરી લખી, એની 2 આવૃત્તિ થઈ છે. એના પછી મનમંથન લખી અને આ વેળા ભૂત લખી. મને કેશુભાઈ મળ્યા, કલ્પેશભાઈ પટેલ ગાંધીનગરનો મને સહકાર મળ્યો, મણિલાલ હ પટેલે માર્ગદર્શન આપ્યું, વિનેશ અંતાણી જે મોટા ગજાના છે, અમારા કચ્છના છે, એને પણ મને સારું એવું માર્ગદર્શન આપ્યું. અને પછી તો મને મારા ગામના અને મારા વિસ્તારના કહી શકાય પ્રેમજીભાઈ અને પ્રાગજીભાઈ સાહેબે મને રોજ બરોજ જે માર્ગદર્શન આપે છે એનો અત્રેથી હું આભાર ન માનું તો કૃતજ્ઞ કહેવાઉં. એટલે મને આ વિષયમાં રઘુવીર ચૌધરીને મળવા ગયા તો રઘુવીર ચૌધરી કહે કે લાકડાના વિષયમાંથી, કોરા વિષયમાંથી તમે આ ક્યાં આવ્યું, મારામાં પડેલું હશે. એ 60 વર્ષે પાછું જીવન થયું. અત્યારે મને એમ થાય છે કે ભલે મને કંઈ નહીં તો હું મારી માતૃભાષાની વંદના કરું છું, મારી કચ્છી પટેલોની બોલીની વંદના કરું છું અને મારા કચ્છી પટેલોની સંસ્કૃતિ જે બહુમૂલ્ય સંસ્કૃતિ છે સાહેબ, એમાંથી ઘણું બધું શીખવા જેવું છે, જેની અત્યાર સુધી કોઈ પણ સાહિત્યકારે નોંધ નથી લીધી, ક્યાંય લખાયું નથી, એ મારે પ્રગટ કરવું છે. મને ઘણા બધા સાહિત્યકારોએ કીધું કે તમે શહેરી જીવનના અખતરા ન કરજો, એમાં ફેલ જશો.
એટલે તમે જે જીવ્યા છો એ તમે લખો. અને મેં મારી અનુભૂતિઓ લખી છે અને ધીમે ધીમે મને આ માર્ગદર્શનથી હું ઘડાતો જાઉં છું અને ઉજળો થતો જાઉં છું. મને આશા છે કે આનાથી પણ હું અનેક ઘણી સારી કૃતિઓ રજૂ કરીશ. મેં મારા જીવનની અંદર ખૂબ પડકારો ઝીલ્યા છે અને જે સામાન્ય કામ કરતાં પડકાર જેની સામે છે એના હું વધુ સફળ થયો છું. આમાં મને આશા છે હું અનેક ગણો સફળ થઈશ. મેં બીજી એક મારી નવલકથા વદાળ, મારા પરિવાર, અમારા જ સમાજ જીવનની વાત છે. એ અમારા સમાજ જીવનમાં 65થી 85 દરમિયાન દીકરીઓ ગુજરાતમાં પરણાવી. એમાં એક દુઃખી દીકરીની મનોવેદના વ્યક્ત કરતી વાત છે, હૃદયસ્પર્શી છે. જેના પરિવારમાંથી એ દીકરી આ રીતે બહાર ગયેલી હશે એને તો 2-4 મહિના સુધી તો નિરાંતે ઊંઘ નહીં આવે, એટલી એની અંદર કરુણતા છે. એ મારે બધી વ્યક્ત કરવી હતી, એ કરતો જાઉં છું. આપ સર્વે મારી ભૂલચૂક હશે તો એ સુધારી લેજો. હું બહુ ભણેલો નથી અને તમે મને સાંભળ્યો. અસાઈત સાહિત્ય સભા અને ત્રિપદા ફાઉન્ડેશને અમને મારું જે કૃતિનું સન્માન કર્યું, એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અસ્તુ.